તો ફાઇનલી મિત્રો, આપણા થાળીમાં ભાત જબરદસ્ત છે.
લે તાર તારા તારા હાથે મેગી કરી દે. ખા.
આ બાજુ વિવેકભાઈ માટે બનાવી છે મસ્ત મેગી. મેગી તને ભાવે છે? મિત્રો, અમારા દેશી મમ્મી જે છે દૂધ લેવા, દૂધ લઈને આવતા રહેશે કે અને આજે તો એટલા ગુસ્સામાં છે કે એટલા ગુસ્સામાં છે ને કે કોઈ સીમા જ નથી. ફર્સ્ટ ક્લાસ આપણા પુલા ભાત થઈ ગયા છે તૈયાર. એ ખાઈ લે, હેડો ખાઈ લે. આ મેગી તું ખાજા વિવેક, ચા અમે મેગી ખાઈ રહ્યો. તીખી ના લાગે મને ગાઢ બમને કુકો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજ છે સાંજના વાગી જશે મિત્રો સાડા પાંચ અને આજે આપણે આખો દિવસ કોઈ બ્લોગ બનાવી શક્યા નથી ને અત્યારે મિત્રો આપણે સાંજના આવતા રહેશે ઘરે નહીં તો કમ્પ્લીટ તૈયાર થઈ જશે. કારણ કે આજે આખો દિવસ બ્લોગ બન્યો નથી. આપણે થોડા હતા કામમાં, કામકાજ એવું હતું તો કંઈ આપણે કોઈ બ્લોગ બ્લોગ બનાવી શક્યા નથી. એટલે બ્લોગ આપણે સાંજે પાંચ વાગે ચાલુ કર્યો છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. વિડીયો જોવાની મજા આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી દિન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો કરજો. તો જોઈએ આગળ આગળ આપણે શું કરીશું. પછી મમ્મી ખાવાનું અને પોતે જશે દૂધ લેવા. દૂધ લઈને આવે એટલે પછી તમને બતાવીએ વિડીયોમાં. આપણે સવારના ઘરે નહોતા ને સાંજના આવ્યા છે ઘરે, એટલે કંઈ બ્લોગ બનાવ્યો નથી કંઈ આપણે. તો હવે આજને બ્લોગ થોડોક નાનો હશે મિત્રો. વિડીયોને કન્ટિન્યુ જુઓ, લાઈક કરો. શું છે? તો ફાઇનલી મિત્રો, અમારા દેશી મમ્મી જે છે દૂધ લેવા, દૂધ લઈને આવતા રહેશે કે અને આજે તો એટલા ગુસ્સામાં છે કે એટલા ગુસ્સામાં છે ને કે કોઈ સીમા જ નથી. એમ કે ના આપણે એને આજે તો અમે કરીને મારી હોય. હા બેટા, ચા ગયો તો આ છે મારા વિવેકભાઈ, સવારના હવે દેખાણા છે એટલે પપ્પા પપ્પા કરે છે. આ બાજુ મેડમ તો આજ બહુ મસ્ત ગુસ્સામાં છે.
તમારો ભાઈ ગુસ્સા નહીં.
મને તો ફૂલ ગુસ્સામાં લાગો.
ગુસ્સામાં લાગો.
કેમ ગુસ્સામાં રહો એટલા બધા, એનું કારણ શું? એ વિવેક દિશુ છે જી. કન્ટિન્યુ છે. દિશુબેન મમ્મી ઘેર આવી જશે અને ખાવાની તૈયારી કરે છે. તો આગળ હવે આપણે વ્લોગમાં જોવા કે દિશુ મમ્મી આજે શું બનાવ્યું છે ખાવામાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બનારો મિત્રો. ગડું ગોતતા ગતું જાય, ગડું અહીંયા નહીં હમણાં. તો ફાઇનલી મિત્રો, આમાં ત્રણે દિશુની મમ્મી છે અને વિવેકભાઈ છે. દિશુબેન ચાક જશે બારે. તો ખાવામાં તો આજે મિત્રો મસ્ત એવા દિશુની મમ્મીએ બનાવ્યા છે પુલાવ. મસ્ત એકદમ દેશી સ્ટાઇલમાં બનાવ્યા છે પુલાવ. જો મસ્ત એકદમ લાગે છે કમ્પ્લીટ ચકાચક તીખા અને ચટાકેદાર પુલાવ. એટલે મિત્રો, આપણા થાળીમાં ભાત જબરદસ્ત છે.
ખા ખા તો મેગી કરી દે. ખા.
આ બાજુ વિવેકભાઈ માટે બનાવી છે મસ્ત મેગી. મેગી તને ભાવે છે? તને મેગી ભાવે છે?
અલી કોઈ મોટું ના લાવે અલ્પા. અરે તા અલ્પા આઈ ગયા આવે, અલ્પા પી ગયા ઘરે.
અલ્પા ક્યાં હે અલ્પા? અલ્પા તો છે તારી પોતા ભાગતા હશે. બેન હેંગ જતા રે એમ.
એ બે આજ બપોરે છે
ફર્સ્ટ ક્લાસ આપણા ફૂલા ભાત થઈ ગયા છે તૈયાર.
મારી હતી.
એ ખાઈ લે, હેડો ખાઈ લે. આ મેગી તું ખાજા વિવેક, તા અમે મેગી ખાઈ રહ્યો. તીખી ના લાગે મને ગાડ બમને કૂકો રડી.
નહીં એલા શીખી.
મોરી બનાવી.
આ બધા આ ચમચી લઈને આવી રીતે નાખી દેવાનું.
ચા માં લીધી છે ચમચી? આ લઈ જી, દિશુ લઈ જી.
તો લઈ લો. ઓમ ફેરવો એમ.
નહીં નાખી દીધી નહીં. ફુલાવરનું શાક ખાઈ તાર જોવે ચમચી?
અમારે કોઈ જોતી નહીં, અમારે સલાડ છે ખાવા માટે.
શું જોવે? હાલે લઈ ચાલે. તો ફાઇનલ મિત્રો, આપણું ખાવાનું નીકળી ગયું છે. આ છે મસ્ત ભરેલા રીંગણા, આ બાજુ ફુલેવરનું શાક, આ ચણાની સબ્જી, આ બાજુ છે ભાત, આ બાજુ અમારે વિવેકભાઈને ખાય છે આ મેગી, આ બાજુ અમારે દિશુબેન છે. નહીં દિશુ?
મારા પાસેથી ઝપટી લઈ લીધી છે વિપુભાઈએ.
કોણે લઈ લીધી? આ બાજુ અમારે દિશુની મમ્મી પણ ટટકાવે છે અને બેઠા બેઠા ભાત અને ફુલેવરનું શાક, અને આ છે મસ્ત ભરેલા રીંગણા અને આ છે ફુલેવર, સાથે છે એક બાજરીનો મસ્ત રોટલો.
ભરેલા રેગડો.
આના ઉપર ઘી લગાડ્યો હોય તો બાકી ઓર મજા આવી જાય. માખણ હોય ને,
તેલ લગાડો.
તેલ ગરમ ગરમ લગાડો, તેલ મસ્ત લાગે. ચલો ગાઈસ, ખાવા માટે ખાવાનું થઈ જશે તૈયાર. કેમ પાણી ઢોરે છે? તો ફાઇનલી ગાઈસ, આપણે ખાવા પીવાનું પતી ગયું છે ને આ બાજુ અમારો એક ભાઈ જેવો છે, મમ્મી હંજીરો પણ કરી નાખ્યો છે. વાસણ લઈને જશે પાછી કરવા. અહીંયા પડી જશે આમાં. હા, માને પડી છે ઠો ડેડો પણ તે કર કરતા નહીં તો રોડ જ કરે છે નાન ચાખે. હું જો ગાઈસ, અંધારું થઈ ગયું છે. આપણે વાળું બીજું કરી નાખ્યું છે ને પથારી બથારી કરી નાખે. દિશન મમ્મી તૈયાર. તો ફાઇનલી મિત્રો, આપણે વારું બીજું કરી દેશે ને દિશન મમ્મી અત્યારે રાતનું કરી રહી છે પોતું, કારણ કે અમારા છે નાના વેગ ભાઈ નાના, એટલે આખા ઘરમાં આજ તો બનાવ્યા હતા વઘારેલા ભાત, એટલે ઘરમાં આખે આખા ચોખા ચોખા કરી નાખ્યા હતા. અને આ બાજુ આપણી પથારી પણ રેડી થઈ ગઈ છે. પથારી બથારી રેડી કરી. આ બાજુ અમારા વેગભાઈ ઊંચા છે, હુઈ જાય સામે કરે છે દિશુબેનની મમ્મી પોતું. દિશુબેન ક્યાં ગયા આપણો? તાર શું કરે રાતની? ગાઈસ, આ છે મારા વિવેકભાઈ. તો આજનો વ્લોગ મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. જો વ્લોગ ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં જો પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરતા જાજો. મળશું નેક્સ્ટ વીડિયો સંગાથે, ત્યાં ખડા. જય માતાજી, બાય બાય.